નમસ્કાર, TAPI TODAY NEWSમાં આપનું સ્વાગત છે. તાપી જિલ્લાના એકસો બોતેર વિધાનસભાના ધારાસભ્ય ડોક્ટર જયરામભાઈ ગામીત રાજ્ય કક્ષાના મંત્રી નિયુક્તિથી તાપી જિલ્લામાં ખુશીની લહેર, તેમનું આગમન થતાં ભવ્ય સ્વાગત. ગુજરાત સરકારમાં નવનિયુક્ત મંત્રી શ્રી જયરામભાઈ ગામીતને સાંસ્કૃતિક અને રમતગમત તથા અન્ય વિભાગના રાજ્ય કક્ષાના મંત્રી તરીકે સ્થાન મળતા પોતાના જિલ્લામાં આગમન થતાં ઠેર ઠેર તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું અને તાપી જિલ્લાના તમામ બીજેપીના હોદ્દેદારો દ્વારા તેમનું સન્માન કરવામાં આવ્યું. વળી જયરામભાઈ ગામીતને મંત્રીપદ મળતા આદિવાસી સમાજમાં પણ ગૌરવની લાગણી અનુભવાય છે. ત્યારે મંત્રી બન્યા બાદ તાપી જિલ્લામાં આવી તેમની પ્રતિક્રિયા જાણીએ.
ભારતીય જનતા પાર્ટી અને ગુજરાત સરકારે મને રાજ્યકક્ષાના મંત્રી તરીકેની જે જવાબદારી સોંપી છે એ અનુસંધાને આગળના દિવસોમાં અને ખાસ કરીને જ્યારે રમતગમત, યાત્રા, પ્રવાસન અને ઉદ્યોગો એમની જ્યારે જવાબદારી સોંપી છે ત્યારે આગામી દિવસોમાં જે રમતગમતની જ્યારે વાત છે ત્યારે દેશમાં પાસઠ ટકા યુવાનો છે અને રમતગમતની વાત કરીએ તો રમતગમત ખાલી હારવા, જીતવા કે મેડલ લેવા માટે પૂરતું નથી, પરંતુ રમતગમતથી આ જે રમતવીરો છે એમનું આરોગ્ય પણ સારું રહે છે. જેમને કોઈ જગ્યાએ સ્પર્ધામાં જવાનું હોય છે ત્યાં પણ એને લાભ થાય છે. અને આવનાર દિવસોમાં જ્યારે ઓલિમ્પિક્સ અને ખાસ કરીને ખેલ મહાકુંભના જ્યારે કાર્યક્રમો ચાલુ થવાના છે ત્યારે ખાસ કરીને મારો જે વિભાગ રમતગમત, યુવા અને સાંસ્કૃતિક, એમને આગામી દિવસોમાં જે અંતરના ગામડાઓ સુધી સરકારશ્રીની જે રમત ગમત વિભાગની જે યોજનાઓ છે એ ખેલાડીઓની યોજનાનો લાભ મળે અને જેમ બને તેમ જે સાધનો રમત ગમતના એ પણ દરેક જગ્યાએ સ્કૂલોમાં, આંગણવાડીમાં, કોલેજમાં મળે એના માટે પ્રયત્નો કરવામાં આવશે.
ખાસ કરીને બે હજાર ત્રીસમાં ઓલિમ્પિક આવી રહી છે, ગુજરાત અને દેશનું નામ કઈ રીતના આપના થકી હવે રોશન કરવામાં આવશે?
જે રીતે તમે ઓલિમ્પિકની વાત કરીએ, છેલ્લા બે ત્રણ મહિનાથી ગુજરાત સરકારે અને એમાં ખાસ કરીને રમત ગમત વિભાગના જે મંત્રી હતા આદરણીય હર્ષભાઈ સંઘવી સાહેબ, જે હાલમાં નાયબ મુખ્યમંત્રી તરીકે જવાબદારી સ્વીકારી છે, એમણે એમની સતત બે ત્રણ મહિનાથી એની તૈયારીઓ ચાલુ છે, વિભાગની પણ તૈયારી ચાલુ છે. અને આગામી દિવસોમાં જ્યારે ઓલિમ્પિકની વાત, આખા વિશ્વના ખેલાડીઓ જે રમતવીરો આપણા ભારતમાં આવશે ને ભારતમાં પણ ખાસ કરીને ગુજરાતમાં, એ ગુજરાતનું નામ આ પૂરા વિશ્વમાં લોકો એમને ગુજરાતને એનો અનુભવ કરશે અને અહીંયા પણ એ ખેલાડીઓ અને બીજા જે આપણા પ્રેક્ષકો એ પણ ગુજરાતની મુલાકાત આવશે.